બેંગલુરુમાં કોંગ્રેસ પાર્ટી દ્વારા તિરંગા યાત્રાનું આયોજન, ભારતીય સેનાની એકતા અને સમર્થન માટે પ્રદર્શન. કર્ણાટકના બેંગલુરુ શહેરમાં કોંગ્રેસ પાર્ટી તિરંગા યાત્રાનું આયોજન કર્યું, જે કેઆર સર્કલથી મિનસ સ્ક્વેર સુધી યોજાઈ. આ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ ભારત અને પાકિસ્તાન વચ્ચે વધતી તણાવની સ્થિતિમાં ભારતીય સેનાના પ્રત્યે એકતા અને સમર્થન દર્શાવવાનો હતો. યાત્રામાં મોટી સંખ્યામાં કાર્યકરો અને નાગરિકો જોડાયા, જેમણે તિરંગા ધ્વજ ઊંચા રાખીને દેશભક્તિના નારા લગાવ્યા. યાત્રાના આરંભમાં કોંગ્રેસના નેતાઓએ ભારતીય સેનાની શહાદતને શ્રદ્ધાંજલિ અર્પણ કરી અને દેશની સુરક્ષા માટે તેમના યોગદાનની પ્રશંસા કરી. તેમણે જણાવ્યું કે આ યાત્રા દેશના સેનાની પ્રત્યે આપણા આદર અને સન્માનને સમર્થનને દર્શાવે છે. યાત્રામાં ભાગ લેનારાઓએ દેશભક્તિ ગીતો ગાઈ અને દેશની એકતા અને અખંડિતતાના સંદેશાઓ આપ્યા. આ કાર્યક્રમનો ઉદ્દેશ્ય માત્ર રાજકીય પ્રદર્શન ન હતો, પરંતુ તે દેશની એકતા અને સેનાની પ્રત્યેના આદરને પ્રગટ કરવાનો પ્રયાસ હતો. કોર્સના નેતાઓએ જણાવ્યું કે આ યાત્રા દેશના નાગરિકને એક સાથે લાવવાનો પ્રયાસ છે, જે આપણા સેનાની પ્રત્યેના આદર અને સમર્થનને દર્શાવે છે. તિરંગા યાત્રા દ્વારા કોંગ્રેસ પાર્ટીએ દેશની એકતા અને સેનાની પ્રત્યેના આદરને પ્રગટ કરવાનો પ્રયાસ કર્યો. આ કાર્યક્રમે નાગરિકોમાં દેશભક્તિ અને સેનાની પ્રત્યે આદરની ભાવના વધારવાની કોશિશ કરી.